Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, કારેલાનું શાક આપણે બનાવતા હોઈએ ત્યારે આપણે કારેલાની છાલ ફેંકી દેતા હોઈએ છીએ, પણ આજે આપણે કારેલાની છાલનો એક સરસ મજાનો નાસ્તો રેડી કરીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અઢીસો ગ્રામ કારેલા લીધા છે અને તેની છાલ ઉતારી લેશું. કારેલાને પહેલાં ધોઈ નાખવાના છે અને પછી તેની છાલ ઉતારવાની છે. અને છાલ ઉતારી અને તેની બે સાઈડ કાપેલા જે ડીટા છે તે કાઢી નાખવાના છે. આવી રીતે આપણે કારેલાની છાલ બધી ઉતારી લેશું. આપણે અત્યારે છાલનું જ કામ છે. જો આવી રીતે સરસ આપણે છાલ કાઢી લેવાની છે. બે સાઈડથી જે આપણે ડીટિયા કાઢીને તે અલગ કાઢી નાખવાના છે. જો આપણે કારેલાની છાલ અલગ કરીને રેડી કરી લીધી છે. હવે આપણે તેમાં થોડું મીઠું એડ કરીશું અને તેને મિક્સ કરી લઈ અને બાજુ ઉપર રાખી દેશું. ફ્રેન્ડ્સ, આ કારેલાની છાલનો નાસ્તો એટલો સરસ લાગે છે ને કે હું તમને શું કહું. હવે આપણે અડધી વાટકી લોટ લેશું. આ મેં વાટકીના માપથી એક વાટકી લીધો છે, પણ આ અડધો કપ લોટ છે. ત્યારબાદ તેમાં બે વાટકી છાશ એડ કરીશું. જેટલી વાટકી લોટ લીધો હોય તેટલી વાટકી આપણે છાશ એડ કરવાની છે, તેનાથી ડબલ. બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં મસાલા કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર, પાંચ ચમચી હિંગ અને સ્વાદ મુજબ મીઠું. ફ્રેન્ડ્સ, આમાં બીજા કોઈ વધારાના મસાલા આપણે એડ કરતા નથી, એમ છતાં આ નાસ્તો ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગશે. એકદમ નહીં ઢોકળી નહીં ખીચું એવો સરસનો નાસ્તો રેડી થશે અને બિલકુલ કડવો નહીં લાગે. હવે આપણે કારેલાની છાલમાંથી પાણી કાઢી નાખશું. આવી રીતે દબાવી અને પાણી કાઢી નાખશું, જેથી તેને કડવાશ બધી જતી રહેશે, જેથી આપણો નાસ્તો જરાય કડવો નહીં લાગે. ફ્રેન્ડ્સ, તમે આને કારેલાની છાલનું ખીચું પણ કહી શકો.
જો, આપણી છાલ રેડી થઈ ગઈ છે. અઢીસોમાંથી આપણે આટલી છાલ આપણી મળેલી છે. હવે આપણે એક પેન લઈ તેમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ આવી જાય એટલે એમાં તેમાં કારેલાની છાલને એડ કરી અને તેને સરસ રીતે સોતે કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આપણી છાલ સોતે થઈ ગઈ છે. હવે આપણે તેમાં બેસનનું બેટર જે રેડી કરેલું હતું તે એડ કરીશું. હવે આપણે તેને મીડિયમ ગેસે સતત આવી રીતે ચલાવતા રહેશું અને ખાંડવીનું બેટર રેડી થાય તેવું બેટર રેડી થાય ત્યાં સુધી આપણે તેને ચલાવવાનું છે. જો, આપણું બેટર થીક થઈ ગયું છે. હવે આપણે તેમાં એક ઝીણું સમારેલું મરચું અને એક ટુકડો આદું છીણીને નાખીશું. આનો ટેસ્ટ આમાં સરસ લાગે છે. તમે આમાં લસણ પણ નાખી શકો છો, પણ મેં અત્યારે આમાં લસણ એડ કરેલ નથી. આ એમનેમ પણ ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, આ ખાવામાં એટલું સરસ લાગે છે ને એકદમ સોફ્ટ, એકદમ સરસ. તમે એકવાર બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. જો, આપણું ખાંડવી જેવું બેટર રેડી થઈ ગયું છે. તમારે આને ઢોકળીની જેમ પાથરવું હોય તો હજી થોડુંક થીક કરવાનું, પણ અત્યારે આપણે તેને ખીચાના ફોર્મમાં જ લેશું. ઓરિજિનલ તે એ જ રીતે ખવાય છે. આપણું કારેલાની છાલનું ખીચું રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓફ કરી અને તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, આ ગરમા ગરમ એટલું સુપર્બ અને એટલું ટેસ્ટી લાગે છે ને કે તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ લાગે અને કોઈ ઉંમરવાળા માણસો હશે ને તો તેને તો ખૂબ જ ભાવશે. હવે આપણે તેમાં થોડું તેલ પોર કરીશું અને તેની ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આની ઉપર મેથીયો મસાલો પણ એડ કરી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. ખાવામાં એકદમ ટેસ્ટી અને બનાવવામાં એકદમ સુપર ઇઝી અને સુપર યમી એવું આપણું કારેલાની છાલનું ખીચું અથવા તો બેસન રેડી છે. તો તમે પણ એને એકદમ ચોક એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને એકદમ ગરમા ગરમ સર્વ કરશો ને તો મજા જ પડી જશે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.